ગુજરાતમાં ઘણીવાર ખનીજ ચોરી પકડાતી હોય છે. ખનીજ ચોરી સૌથી વધુ ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાંથી પકડાતી હોય છે, ત્યારે ગઈકાલે ખનીજ વિભાગ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ખનીજ વિભાગ દ્વારા ખનીજ ચોરોને પકડી પાડવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ, મહેસાણા ઉંઝા હાઈવે પર ખનીજ વિભાગની ટીમની મોટી કાર્યવાહી સામે આવી છે. રાતના સમયે ખનીજ ચોરી કરતા ખનીજ ચોરો સામે ખાણ ખનીજ વિભાગની કડક કાર્યવાહી સામે આવી છે. ખાણ ખનીજ વિભાગ દ્વારા ફતેપુરા બાયપાસ હાઈવે પાસેથી 12 ડમ્પર રોકી તપાસ કરવામાં આવી હતી. તપાસમાં 12માંથી ચાર ડમ્પર ઓવરલોડેડ અને એક ડમ્પર રોયલ્ટી પરમિટ વિના ખનીજ ચોરી કરતું હોવાનું સામે આવ્યું છે. જેથી રોયલ્ટી પરમિટ અને ઓવરલોડેડ ઝડપાયેલા પાંચ ડમ્પરોને જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.